હેલો હેલો હા તું ઘરે જ છે બે શું વાત કરે છે મારે હમણાં ત્યાં વાત થઈ મેં ફોન કર્યો તો એને મને એવું કીધું કે તું મુજબ ખૂન દો સુભાષ ચંદ્ર બોસ દેવે અરે એને સાન રિપોર્ટ દે દુ એમ તું યાર કરી સોરી તું મુજબ ખૂન દો બોલ્યા મગજ નો કોઈ ટેસ્ટ કરાય હોય કીધું ને સોરી આવે બ્લડ ટેસ્ટ નથી તમારે કઈ બાકી છે ના મારે નથી તું તું કરાવી દે પાંત્રીસ વર્ષ થી તે જે લોહી પીધું છે ને મારું એટલે તું ટેસ્ટ કરાઈશ ને એમાં મારું આઈ જશે મૂકી દે જોયું ત્યાં